નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જીએસટી સુધારાને કારણે ઓટો સેક્ટરમાં કારના અત્યારે ભાવ 40થી 50 હજાર સુધીનો નોંધપાત્ર ઘટાડો થયો છે, જેનાથી આ દિવાળીએ ત્યારે નવી કાર ખરીદવાનો માહોલ બન્યો છે. જો કે ડીલરો દ્વારા ત્યારે સ્થગિતગ્રસ્ત વાહનોને નવા તરીકે વેચવાના જોખમને કારણે ગ્રાહકો માટે ત્યારે ડિલિવરી લેતા પહેલાં પીડીઆઈ ત્યાં એટલે કે પ્રી ડિલિવરી નિરીક્ષણ કરવું અત્યંત મહત્ત્વનું છે. વધુ જણાવી દઈએ કે ત્યારે પીડીઆઈ ત્યારે મિત્રો એટલે કે પ્રી ડિલિવરી ત્યારે ઇન્સ્પેક્શન, આનો અર્થ ડિલિવરી પહેલાં વાહનને તપાસ કરવી. તેનો હેતુ ખાતરી કરવાનો છે કે કાર સંપૂર્ણ સ્થિતિમાં છે. તેમાં એન્જિન, ટાયર, ત્યારે સુવિધાઓ, ઇલેક્ટ્રોનિક સિસ્ટમ, બહાર અને આંતરિક ભાગોનું સંપૂર્ણ નિરીક્ષણ સામેલ છે. પીડીઆઈ સામાન્ય રીતે બે રીતે કરવામાં આવે છે. પ્રથમ ડિલિવરી દ્વારા કરવામાં આવે છે અને બીજું જાતે કરી શકાય છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે પીડીઆઈ એ નક્કી કરવામાં મદદ કરી શકે છે કે કારમાં કોઈ નુકસાન, ફરીથી રંગકામ, કાટ અથવા ટેકનિકી ખામીઓ કે નહીં છે કે તે નોંધણી પહેલાં હંમેશા પીડીઆઈ કરો. દિવસ દરમિયાન ખુલ્લી, સારી રીતે પ્રકાશિત વિસ્તારમાં પીડીઆઈ કરો, જેથી દરેક ભાગ સ્પષ્ટ રીતે દેખાય. નિષ્ણાત મિકેનિક અથવા કાર ત્યારે મિત્રો વિશે જાણકારી વ્યક્તિને સામેલ કરવાનું શ્રેષ્ઠ છે. જોકે તમારી પાસે નિષ્ણાત ન હોય તો તમે સરળતાથી આ નિરીક્ષણ સાથે કરી શકો છો. શરૂઆતમાં તમારે આ કરવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.